તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું એક મારા નવા બ્લોગમાં. તો બધાને જય માતાજી, જય શ્રી રામ અને જય દ્વારકાધીશ. તો હવે થંબનેલ જોઈને તમને ખબર પડી જ ગઈ હોય
નહીં
કે આ બ્લોગ આપણે કેના માટે બનાવ્યો છે. ને અત્યારે આપણે છે ને ભાઈ રાતે અત્યારે હા કેટલા વાગ્યા ખબર, સાડા આઠ નવ વાગવા આવ્યા ને અત્યારે બ્લોગ ચાલુ કર્યો. આપણે બ્લોગ ચાલુ કરવાનું કારણ એક જ છે
मेरे को तो ऐसा धक धक हो रहा है।
કે મેં ગયા બ્લોગમાં તમને કીધું હતું ને કે આ ગાડી આપણી એન્જિન બનાવવું જોઈએ, પતી ગઈ ને આમ મોડિફાઈ કરવી ને આમ ને તેમ. ગાડી બંધ કેદી જ બંધ થઈ ગઈ હતી રવિવારે સાંજે દસ વાગે. બ્લોગ પૂરો કર્યો ને પછી કિરણ કાંક નીચે લઈને ગયો, એ તો બંધ કરીને ચોંટાડીને આવ્યો એન્જિન. આપણે ગેરેજ છે ને એન્જિન બનાવવા દીધું છે, કમ્પ્લીટ આજ બની ગયું છે. દોસ્તારના ભાઈબંધના ગેરેજ આપણે દીધું છે બનાવવા. ને ભાઈ એ છે ને આપણી લકી ગાડી છે. એ ગાડી પછી આપણે બે ગાડી આવી, સાઇન ને એફઝેડ.
बात तो सही है।
એટલે એ ગાડી તો આપણે એને રિપેર કરાવીને કમ્પ્લીટ નવી ફટાકડી જ રાખવાની છે. આપણે લકી ગાડી છે. તો કાંઈ નહીં, મારે છે ને પહેલાં તો આગળ ગાડી લેવા જ આવી છે. હજી એમાં એન્જિન જ બનાવ્યું ને પછી એમાં ઘણું કામ કરવાનું બાકી છે, ઘણું બાકી છે હજી. કાંઈ નહીં, હવે તમે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. આગળ અમારા નાઇટમાં છે ને વીડિયો બેક શૂટ કરવા જવા છે, કઈ રીતે કરીએ ને નાઇટમાં વીડિયો શૂટ એ પણ તમને હું બતાવીશ કે કઈ રીતે કરીએ. નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા આવજો, તમે સબસ્ક્રાઈબ નથી કરતા. આપણે ડેલી વ્લોગ બનાવવાના જ છે, કમ્પ્લીટ ટ્રાય કરવાની છે, પણ થોડોક સમય ખમો હોય. ડેલી વ્લોગ બનાવું કે ન બનાવું. ને ભાઈ તમને વ્લોગ જોવાની મજા તો આવે છે ને, તો આપણે બનાવીએ. ને કમેન્ટ કરતા રહેજો તમને કેવું કેવો વ્લોગ જોવા, શું જોવું શું નહીં, અને એમ બધું કહેતું રહેવાનું એટલે મને મજા આવે. બધાની કમેન્ટનો હું જવાબ આપું જ છું દરેક માણસ. અત્યારે તો હું નીચે આવ્યો, આગળ રૂમે હતો ને નીચે આવ્યો. ગાડી વગર હું ત્રણ દીનો રખડું ગાડી વગર. દીનો જરો અહીં. અ દીના કેમ છે?
સારું છે.
કે હાવ આમ આવી હાલતમાં કેમ થઈ ગયો?
તો હું કરું ભાઈ?
કેમ એવું બધું હું દુઃખ પડ્યું તને?
આ હીરામાં મંદી આયા છે.
લા હીરામાં મંદી નથી એલા ભાઈ, હીરામાં તેજી આવી. આ ફોટો છે આવથી આવ. હીરામાં છે અત્યારે ફૂલ તેજી, ફેન્સીમાં ગાભા કાઢ નાખે એવી તેજી છે. હીરાવાળાને આ વરસ છે ને ભાઈ સારું જવાનું છે મારા કહેવાથી બે હજાર પચીસ.
જોવું જોઈએ બે હજાર ચોવીસ કરતા આ વર્ષ છે ને પચાસ ટકા આપણું હીરાવાળાને સારું જાય
भाई मजा आया। और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता
કે. હા, આના પછીનો બ્લોગ છે ને હું ફેન્સીમાં કયા હીરા ઘઉં એ હું તમને બતાવી આ વખતે. આના પછીનો વ્લોગ આપણે એ બનાવીશું. હાલો પેલા તો કઈ રીતે હીરા ઘઉં, કેમાં હીરા ઘઉં, મારું કારખાનું કેવું છે, કઈ રીતે હું કામ કરું, કેવા હીરા આવે. ગોળ હીરા નો આવે ફેન્સીમાં છે ને પાન આવે, પછી આ માર્કીસ આવે, પછી ઓવલ આવે, લંબચોરસ, દિલ આવે, કેટલી જાતના હીરા આવે. એમાં અમારે ત્રણ ચાર જાતના હીરા ઘઉંવાના હોય. આ જો અત્યારે અહીં ખંજવાળવા આવી ગયો છે. આ જે હોય ને એટલે છે ને અમારી પાસે આવી જાય. એ તો હવે બેહતો નથી અહીં નીચે, નકર આમ ખાલી આમ કરીએ ને એટલે ગમે એનાથી દોડતા દોડતા આવે, એટલા પાળેલા છે. તો ભાઈ મારી
એટલે આ બંધ કરીને તું આ બધું
મારી ગાડી છે ને ભાઈ રિપેર થઈ ગઈ છે, તો હવે એને લેવા જ આવી છે.
ગાડી લેવા જાવ, નવી લઈ લે.
હા, નવી નહીં, મારો ભાઈ આપણી લકી ગાડી છે.
લકી ગાડી છે
તારું નામ લકી છે ને એમ મારી લકી સ્પ્લેન્ડર છે.
તો હું લકી જ છે કઈ અનલકી નથી હું.
તું કઈ રીતે લકી? લકી નામ એનું છે, બાકી ઘરમાં પનોતીમાં પનોતી માણસ છે.
अरे कहना क्या चाहते हो?
કાંઈ નહીં, હવે છે ને મારી સ્પ્લેન્ડર થઈ ગઈ છે, કાકડી જાય અહીંયા લેવા જઈએ. એન્જિન કેવું બનાવ્યું ને આમ તો જોઈએ તો એક જાતની નવી જ ગાડી કહેવાય ને હવે એન્જિન બનાવ્યું એટલે.
નવી જ કહેવાય. રાઉન્ડ કરવાની હોય ને મહિનો દિવસ
ને એમાં આપણે કીટે ફિટ કરી દેવું નવી, એટલે આખી નવી મોડિફાઈ જ કરવાની છે. બધું ધીમે ધીમે થાય, ધીમે ધીમે લેવર લેવર. એ ગાડી લકી એમ છે કે એના પછી બે ગાડી મારે આવી ને હજી આવશે, હજી આવશે આ વર્ષમાં, આવતા વર્ષમાં ને આ વર્ષમાં,
હજી આવશે આવતા વર્ષમાં. આ વર્ષ
हूं। जोर जोर से बोल के लोगों को स्कीमें बता दे।
આ વર્ષના એન્ડમાં આવી ગયું. આવી ગયા કાંઈક નવા જૂનું આવશે જે આવે એ, જગ જાહેર ન કરાય.
એ વાત હાચી.
કાંઈ નહીં, હાલો હવે આડી ના જઈને ગેરેજે જઈને મળીએ ગાડી પાસે. તો ભમ ભમ કરીને બની ગયું જો બકરીનું એન્જિન. રેવા દે, ચાલુ રેવા દે ઘડીક. બનાવી નાખ્યું એન્જિન જો મસ્ત. અમારા કાનાભાઈએ બનાવી દીધું જો અમને. કાનાભાઈ તમારો ખૂબ ખૂબ આભાર એટલી સેવા કરવા માટે અમારી.
લઈ લો રામભાઈ.
જો અત્યારે છે ને અમે આવી જગ્યાએ ઉપર આવ્યા છો. અહીં અહીંયા છે ને આ અમારી ભઠ્ઠી છે બધી. ને આ ગાડીને છે ને હજી તો ઘણું આમાં કામકાજ કરવાનું છે. આ એન્જિન કાનાએ બનાવી દીધું છે, એટલે કોઈ ન હોય ત્યાં બધા ભાઈબંધ કામમાં આવે, કાંઈ ન આવતા હોય. હજી તો ઘણું કામ આનું કરવાનું છે. હવે અમે પેલા અહીંની પ્રોસેસ કરી નાખીએ. અમારે રીલ શૂટ કરવાની છે નાઇટની, એટલે મારો મારો ભાઈ જો આડી લાકડા ગોતવા જાય, જો જો ગયો.
ગાડી મારા હાટું લાકડા, વીડીયો મારે ઉતારવાનો હોય, એને ન ઉતારવાનો હોય, મારે જ બધું કરવાનું હોય. અહીંથી આડી લાકડા ભેગા કરીને અહીં નાખશે, પછી ભઠ્ઠી કરશું ને પછી રીલ બનાવીશું. હજી દીનો અને અપરાધી બે ત્રણ જણા આવે છે, બે પૂગી ગયા. કઠિયારાના લાકડા જો દીનો આવ્યો, અપરાધી.
હવે તારામાં એવું શરૂ ડાઉન નકર એક કામ કર, ફોન સ્વિચ ઓફ કરીને ખોલ.
જો અમારો ભાઈ તાપ કરે, જોયું? તાપ કરવામાં તો હળગાવામાં તો પાયલોટ છે, ગમે એ વસ્તુ
ઠારતા નથી આવડતું.
ઠારતા એને હળગાવી દે પણ ઠાર ઠારી નથી તો ગા અપરાધી.
એવું નથી, એમને મિલો એનો ડાયલોગ નથી, એક હાથમાં સૂનો રાખે ને એક હાથમાં માખણ રાખે, મજા આવે અહીંયા સોપડતો જાય.
હા મજા આવે ને સોપડતો જાય. એનો એની શાયરી છે એની.
એની ટેવ છે.
હું કાને એ શાયરી છે આખી બેલ્ટ
જિંદગીમાં ખુશ રહેવું હોય ને તો એક હાથમાં માખણ રાખવાનું, એક હાથમાં સૂનો રાખવાનો, જ્યાં જેની જરૂર પડે ને લગાડતી રહેવાનું.
એ તાપ કર્યો બાકી એક નંબર. તો લાકડા એ કેટલા ગોચે એવું. હવે છે ને તાપ આડી વયો છે ને પેલા રીલું શૂટ કરી નાખીએ ને પછી તાપ પૂરો થઈ જાય, લાકડા પૂરા થઈ જાય.
ના ના વાંધો વાંધો નહીં, તમ તારે હાલ છે.
હજી ઘણા છે, ઝાઝા ગોતીને આવ્યો આજ મારો ભાઈ. જોઈએ અહીંયા આ વાડી જ છે, મસ્ત એરિયો છે. તો અહીંયા પાછળ હાઈવે આવી જાય.
તું ગાડી ઉપર જ દે.
ગાડી મૂકીને હાલતા.
રીલ બનાવી નાખો. અમારી રીલ છે ને કમ્પ્લીટ ઉતરી ગઈ છે, મસ્ત મજાની. જો અપરાધીને માવો આપ્યો છે મેં, એટલે એ માવો બનાવી નાખે. અપરાધી તારું નામ કઈ રીતે છે?
એ કાંડ કરવા પડે, એ બધાને શોખ ન પડે એટલે સમજી જાય
એવું છે. હવે છે ને આ તાપને ઠેરવવાનો છે, એટલે જો પાણી ભરવાનું છે. જો અમારે દીનો પાણી ભરીને આવ્યો. તાપ ઠેરવી નાખવો પડે. એ ઠેરવવાનું કારણ શું છે ખબર? અહીં કોઈ અજાણ્યું વ્યક્તિ નીકળ્યું હોય ને તો એને એમ થાય કે અહીંયા દેતવા છે, અને પછી કાલ સવારે મીડિયામાં આવી જાય કે ઓલે ભાઈ ભૂત થાય ને આમ થાય ને તેમ થાય ને કે લાલ લાલ કલરના દેતવા હતા ને
તો લાગે નહીં.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
એવું બધું થાય ને, એટલે છે ને આ બધું અમારે કરવું પડે. જો અત્યારે પાણી નાખીને. ચાલો તો હવે છે ને ભાગીએ અહીંથી. તો કેમ છો મિત્રો? અત્યારે ઉગી ગયો છે બીજો દિવસ. કાલે છે ને વ્લોગ એન્ડ કરતા ભૂલી ગયો હતો, આજ થઈ ગયો છે બીજો દિવસ. મીરા દીકુ છે ઉતા છે ત્યારે અહીં ગોળિયામાં. એની મમ્મી છે ને કપડાં હાકલે તો હઈ કાઢ્યા હો, દાંત કાઢ્યા. તો હવે આગળ તો અત્યારે અમારે કામે જવાનો સમય થઈ ગયો છે, બપોર થઈ ગયા છે અને વ્લોગ મેં અત્યારે ચાલુ કર્યો. હવે આના પછીનો વ્લોગ તમારે એ જોવો છે હું કામ કરું તો કમેન્ટ કરી દેજો. આપણી ગાડી તો કમ્પ્લીટ થઈ ગઈ છે, હવે નીચે જવા આગળ કિરણને લઈને પછી કામે જવાનું છે તો.